તો મેલડી જોડવા આલી દઈ રામ. પૂરેપૂરો વિશ્વાસ ને કામ કરજો, એને સમાધાન રસ્તો કાઢી આલજે હો. શું કરવાથી જા, આવતી જતી રહેજે. આજો મારા નાથ જોડે કાલા વાલા કરીને લઈ જાઓ હો.
હા માં.
રામ
શાંતિ રાખજો.
રામ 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 રામ
શું છે?
શરબત બનાવ્યો છે વસ્તી દુખેરા પીવડાવવા માટે.
ભલે રામ. જેટલું ખવડાવશો એટલું તમને મળશે બેટા.
હા માં.
એ તમારા ભાગમાં આ ઢળક મળશે હો.
હા માં.
રામ.
વિડીયો ઉતારતો નહીં બોલવાનું.
એને સમજાડવું એટલું તમારું કામ છે. એને શાંતિથી બે આડવી હે અને આસ્થા ધરાવે સારું, જાઓ તમારું દુઃખ મટી જાય, ભરોસો રાખજો. તો એની આત્મામાં એને શાંતિ લાગે કે ના, એના સેવક બોલ્યા છે ને તો થોડું થોડું દુઃખ મટી જશે.
રામ માડી રામ, રામ માડી રામ, રામ માડી રામ, રામ માડી રામ.
રામ ખૂબ રામ. કદાચ આવી તમે એમને વાત કરો ને કે જાઓ, દરેકનું સારું થાય, તમારું સારું થશે. કદાચ એ વ્યક્તિ કદાચ ગમે તેવો દુખિયારો બન્યો હશે ને, તો પેલા તમને કોન્ટેક્ટ કરશે કે ભાઈ અમને આવી આવી પરેશાની છે, આવું દુઃખ છે. તો એને તમે બે હાથ જોડીને કહેજો કે ભાઈ આવી રીતની કોઈ માનતા તમે રાખી લો ને તો તમારું દુઃખ મટી જાય, તમને શાંતિ મળી જાય. કદાચ એનું ઘર બસી ગયું ને તો માનજો તમારા ઘરનું કઈક દુઃખ મટી જાય ગાંડા, તમને દોડવું નહીં પડે. આ તમારો સાથ સહયોગ એટલા માટે હું લઉં છું. કદાચ મને મેલડીના દીકરાની જરૂર ના પડી હોય તો આ ગાદી ના ચાલી હોય, અને કદાચ હું જાતે ગાદી ઉપર આવું તો આ દીકરા ના ઉભા રહ્યા હોય. એટલે એકબીજાનો સાથ અને સહકાર એના માટે કહું છું કે દરેકને હારી સલાહ શું કામ આલું છું કે દુઃખ તમારું કઈ નહીં પટેલ. તમે અંદરથી એવું એકવાર વિચાર નાખો કે એકવાર પ્રાર્થના કરજો, ગમે તેવું એક સમય દુઃખ પડ્યું હશે ને, તમારી માં બેઠી હશે કે તમારા ઘરમાં દેવ બેઠો હશે કે જે તે દેવને માનતા હશે ને, એનો છેડો જાળ લેજો, એના ચરણ જાળ લેજો. ભલે એક સમય દુનિયા છોડવી પડે પણ તન ના છોડવું. ગમે તેવું હે આમે કષ્ટ પડ્યું, આમે દેવ નડવા વાળું હોય ને એને બાળીને ભૂકો કરી નાખે એવું તમારે ઘેર મઢમાં બેઠું ગાંડા. રામ.
તો દરેકને એ કહું, 5-10 મિનિટ તમારે ઘેર બેઠા બે હાથ જોડીને પ્રાર્થના કરજો અને પ્રાર્થના કરીને કહેજો કે માં દુનિયાની માતા આટલું કામ કરી શકતી હોય, માં કોઈ તું દુબળી નહીં ગાંડા. રામ તમારા મઢમાં બેઠી છે ને, કોઈ દેવી શક્તિ દુબળી નહીં, કોઈ દેવ દુબળું નહીં, કોઈ દેરું દુબળું નહીં, પણ દુબળું તમારી આત્મા, દુબળું તમારું મન. તમને વિશ્વાસ નહીં થતો કે દુઃખ થશે કે મટશે કે ના મટે, એની અંદર તમને દોડમ દોડ કરવું પડે. પટેલ, હું દરેકને એવું કહું, 99% તમારી મા ઉપર ભરોસો રાખજો. અને કદાચ એ ના સ્વીકારે, તમારી વાત ના સાંભળે ને, બસ મન સિંગારની પેઢીની ઉગતાની મેલડીને યાદ કરજો. હે, ઘરની બહાર બે અગરબત્તી કરી અને આટલી પ્રાર્થના કરજો કે એ માં, કદાચ મેં મારી માના અઢળક ગુના કર્યા, કોઈ તારો ગુનો નહીં કર્યો, લે આ બે અગરબત્તી કરું માં, મારી આટલી અરજી સ્વીકાર કરજે, હું મેલડી સેકન્ડ ના થવા દઉં ગાંડા. રામ, દરેકની અરજી સ્વીકાર કરી લઉં. ગમે તેવો કામ ધંધો બંધ હોય ને, કે માં કદાચ મને 24 કલાકની અંદર મારો કામ ચાલુ રસ્તા કરી આલ ને, તો હું મેલડી પાછી પડું નહીં ગાંડા. પણ હૃદયથી એક વાર રામ, આજ સુધી હું મેલડી પાછી પડી નહીં, પડું નહીં. એક નહીં હજાર વાર કહું છું ગાંડા. જેને કદાચ તમારી ઉપર કોઈ ખરાબ નિંદા કોઈ કહેતા હશે કે માતાજી વાળો, એને બાજુ મૂકી દેજો, તારા કરમ તું જાણે, તમારે એના વિશે કોઈ ખરાબ વિચાર કરવો નહીં. હું હે તમે કદાચ જરૂર પડો તો જ મન બે અગરબત્તી કરો છે, એનું હે ધૂપ ધુમાડા કરો, કોઈ જરૂરી નહીં, મન કોઈ નહીં ખવડાવતું. તમે આજ સુધી મન કોઈ ખવડાયું નહીં, કોઈ દીવાબત્તી નહીં કરી મારા નામની, પણ તમને દુઃખ પડ્યું એટલે બે અગરબત્તી કરીને. તો હું દરેકને એવું કહું, ખાલી બે અગરબત્તી નો ગુલામ છું ને હું, કોઈ તમને નડવા વાળા દેવને બાજુમાં ઉભો રાખીને કહી દઉં કે ચૂપ, મારા જોડે આવો છો, કોઈ તમારું ખરાબ ના થવા દઉં ગાંડા. હું એવી મેલડી છું હો. ઓળખવી હોય તો હજી ઓળખી લેજો ગાંડા. રામ, એટલે કહું કે હું એટલી પાવર વાળી છું, તમારે ઘેર બેઠી છે ને તમારી જાહો જલાલી માતાઓ બેઠી છે, તમારા પૂર્વજ બેઠા છે, તમારી શિકોતર બેઠી છે, પણ એના કઈક ગુના તમે કર્યા ઠેર ઠેર. હે, કોઈ ભુવાની વિધિ લાયા, કોઈ ભુવાના તંત્ર લાયા, હે કોઈ ખીલા નાખ્યા, કોઈ હે પીરની ચોખી મારી, કોઈ વાળણ કાળણ કરાયું, એનાથી જ તમારી માતા ઇતરાજ થઈ, બાકી ઇતરાજ નહીં થાય ગાંડા.
અને કદાચ એ ત્રાસ થઈ હોય ને, એને રાજી કરવાનો ઉપાય કઈ આલે. એક સમય કદાચ એ રિહામણા લીધા હશે ને, ફરી પાછી તમારા સામે બેડા ફેરીને બેઠી હોય, મુખ ફેરવી આલું ગાંડા. રામ. તમારે ઘેર બેઠી છે ને, હું દરેકને મઢે મઢે ઊભી રહું, દરેકને ઘેર ઘેર ઊભી રહું, દરેકને ઘેર જઈને એની માતાને પૂછીને આવું કે તારી વસ્તી મારા જોડે દુઃખ લઈને આવીશ, રડેશ, તો હું એવું દરેકને કહું કે તમને બે હાથ જોડીને હું પ્રાર્થના કરું કે રડવાથી કોઈ દુઃખ મટશે નહીં પટેલ. તમારા મઢમાં બેઠી છે ને, જેટલું કદાચ તમને આંસુ આવે ને એના જોડે રડી લેજો. હે તો જગત ગાંડા તમારી મજાક નહીં કરે. મને દયા આવે છે, મારો દુખિયારો રડે છે, મારા દુખિયારાના આંસુ પડે છે, મારો દુખિયારો મા મા કરતો જઈને આવ્યો છે. પણ એની આગળનું કારણ કે તમારી માં તમારાથી રિહામણા લઈને બેઠી હોય ને, એ પૂરા દુઃખ નહીં કરવા દે પટેલ. અને એ મને સામે રોકીને ઊભી રહેશે કે તું પૂરા કરી દે ને તો મારી વસ્તી કાલ મને ભૂલી જાય ગાંડા. એટલે દરેકને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે પહેલી તમારી માં અને બીજી હું મેલડી બેઠી, જ્યાં જગતમાં બેડો પાર કરી દઉં ગાંડા. રામ. તમને અનુભવ નહીં, તમને વિશ્વાસ નહીં કે આમાં કાલ આવ્યો ને આજે એનું કામ થઈ ગયું, તો હું 12 મહિનાથી એડું હૃદયની ડાબી સાફ કરી દે ગાંડા, દુઃખ ના રેવા દઉં. રામ. માં કાલ પરમ દિવસ આવ્યો છે, એની માતા બોલતી થઈ કે મારી માતા નહીં બોલતી ને, તો હું દરેકને એવું કહું કે હૃદયથી અભિમાન કાઢી નાખ ગાંડા. આવી આશા છોડી દે કે હું ભૂવો બનીશ, હું માતા વાળો થવું, એ મૂકી દે, ઓટોમેટિક તારી માતા તારા કામ કરે ગાંડા. રામ. ઘેર ઘેર માતાઓ છો ગાંડા, પણ અંદરથી ભૂલી જવું પડે કે માં તું મળી છે એટલું કાફીશ, માં તું ધૂણવા આવી એટલું કાફીશ. ગામની ભુવાપણી કરું ના કરું, હે દુનિયાના કામ થાય ના થાય એની કોઈ જવાબદારી નહીં મારી, પણ માં કદાચ તું ઘર સંભાળ લે ને બસ હું કાફી છું. તો જગતમાં તમારી માં ઇતિહાસના નામ ચડાવી દે ગાંડા. હે એવા એવા કામ કરી આલે ને આખું જગત જોતું રહી જાય. પટેલ રામ. મારા નાથને એવી પ્રાર્થના કરું, આટલું સત આલ્યું છે ને એના કરતા હજી સત હાલ, એના કરતા હજી સત હાલ. જો એવો સમય બનાવવા કહું છું મારા નાથને કે આ ગામ ખાલી એક ધજાથી ઓળખાઈ જાય ગાંડા. રામ. એક સમય એવો બનાવું કે કોઈ મારી વસ્તીને ઘેર ધજા ના ઊભી થાય ને પટેલ, આજે કહું છું, કોઈ મારો દુખિયારો લંબેડામાં પેલી ધજા લાવે ને એનું કલ્યાણ કરી છે.
આમાં.
રામ.
અને હું એવી એને એવું એનું કામ કરું, જો મારા નામની કદાચ 52 ગજની ધજા મારો દુખિયારો લાવે ને, એની હાથ હાથ પીઢી સુધી એના કામ જેવા કર્યા હશે ને. રામ. એટલે હું શાંતિથી બેઠીશ. તમારો દુખિયારો એક જાગ્યો છે ને, એનો સમય બનાવ્યો છે. અને એક દિવસ મને મેલડીને ઓળખી ગયો છે. અને આજ મેં મેલડી મારા દુખિયારાને ઓળખી લેતો ગાંડા.
હા માં.
લંબેડા ગામની અંદર કદાચ એ 52 ગજની ધજા ફરકાવતો હોય ને પટેલ, તો હું ગાંડા પાછી પડું નહીં. રામ. મારી વસ્તી છે, સાઈડમાં મૂકી દઉં અને આજ હું દુખિયારાની વારે ચડી જાઉં.
હા માં.
હૃદયથી એકવાર મને ખાલી ડાબીથી યાદ કરો ને, હું અડધી રાતે તમારા કામ કરી આલું ગાંડા. દેવી શક્તિ છું ને, પવન ઘોડે જાઉં ને પવન ઘોડે આવું ગાંડા. આજ સુધી હું દગો નહીં કરતી. જાઓ, દરેકને એવી સલાહ આલું, કદાચ એક શ્રીફળમાં કામ ના થતું હોય ને તો હૃદયથી કહેજે કે માં શ્રીફળ સાઈડમાં મૂક, લે તારી ધજા આલી. રામ. અને કદાચ એ ધજા, કદાચ એની ધજાના ધજાગરા ના થવા દો એવી હું મેલડી બેઠી જ ગાંડા. રામ.
રામ માડી રામ.
ખૂબ રામ.
રામ માડી રામ.
આજ સુધી હું દરેકને એ જ સલાહ આલતી આવી, દરેકને એ જ કીધું કે જગતમાં હું મેલડી પાછી પડી નહીં, પડું નહીં, પડવા દઉં નહીં. દરેક દુખિયારા સુધી હું કદાચ મેલડી રાતે 12 વાગે ઊભી થતી હોય ને તો મારો રામ કદાચ મારા ઉપર કેટલો રાજી હશે. રામ. આજ બોલીને બીજું નહીં બોલું પટેલ. આજે આટલો પ્રશ્ન જરૂર દરેકને આલું કે દરેક દુખિયારા મારા નામથી આયા છો ને, તમારું જો વેણી વેણી દુઃખ ના પી જાઉં તો ગાંડા શિંગારની પીઠની મેલડી મટી જાઉં. રામ. દરેક દુખિયારાનું વેણી વેણી દુઃખ ના લઈ લઉં ને તો મારો નાથ મારું સત લૂંટી જાય ગાંડા. દરેક મારી આશા અહીં આવો છો ને, દરેકનું દુઃખ હું પણ હાથ પીઢીના દુઃખ પી જાઉં એવી ગાંડા. મારા નાથે સત આલ્યું છે ને, સત ઉપયોગ કરીશ ગાંડા, કોઈ દિવસ દુરુપયોગ ના થવા દઉં. રામ. આજ સુધી કોઈની માતાને નારાજ ના થવા દીધી કે તારું જે છે એ કોડી ના લ્યો, તારા મઢમાં મહાકાળી છે તો મહાકાળી કીધી, કોઈને સામુંડ હશે સામુંડ કીધી, જુદો ભેદભાવ નહીં કરી આલ્યો, એને વળાયું નહીં ને, એટલે મન સાથ આલે ગાંડા. રામ. તમારી માતાઓને રામ, દરેકને રામ, ખૂબ રામ. આજ ઘેર ઘેર માતાઓ બેઠી, ઠેર ઠેર માતા છે, દરેક પ્રવચન શીખાડે, દરેક માતા હે આમ કરવાથી આમ થાય, દરેક મોબાઈલ ની અંદર હજાર જાતનું આવે છે પટેલ. તો દરેકને એ જ સલાહ આલું કે શમશાનમાં વિધિ કરવાની કોઈ જરૂર નહીં, કોઈ માતાને કોઈ હારે જઈને ઉઠાવવાની જરૂર નહીં, કોઈ નદી નાળે સાધના કરવાની કોઈ જરૂર નહીં, કોઈ તંત્રની જરૂર નહીં. ભક્તિ કરો, ભક્તિની માતા કદાચ જગતમાં પાછી નહીં પડે ગાંડા. તમારી માને માંગજો, કદાચ મારા જોડે માંગવી હોય ને માં, તારા જેવી સેમ માતા હાલ ગાંડા. રામ. બહારના વ્યક્તિ કદાચ આ ચૂંદડી જોઈને કહી દે કે માં બસ માતા જોઈશ, અને જો આજુબાજુ વાળા કોઈ ઓળખાણ ના હશે ને તો વ્યક્તિથી વાત કરશે, કાલ મળી લેશું. હું મેલડી કાલ મળું નહીં ગાંડા, હું કાલ મળું નહીં. જૈસે અત્યાર બેઠી છું ને અડીખમ બેઠી, માગવું હોય ને એવું માગજો કે માં બસ માં જોઈશ. તમારી માતા હાજર ના કરી આલું તું સિંગારની પીઢીની ઉગતાની મેલડી મટી જાઉં ગાંડા. મારા મેલડીના ખૂબ રામ. હે દરેકને ઘેર ઘેર જાગૃત દેવ કરી આલું. હે તમારા ઘેર ઘેર માતાઓ બેઠી, એને જાગૃત કરવાનો રસ્તો કાઢી આલું. હે કદાચ એક સમય બે હાથ જોડીને રડવાનું થાય ને એની સામે રડ લેજો, જાઓ. અને સમય આલીને કેજો કે માં સવા મહિને તને જાગૃત બનવું પડશે, માં ગમે ત્યાંથી આવવું પડશે. હોકારા મારે તમારી માતાઓ, તમારા દેવ, તમારે કુળનો દીવો હે કોઈ દિવસ પાછો પડે નહીં. ખૂબ રામ. આજ સુધી ગમે ત્યાં રખડ્યા હશે, હે ગમે એટલા લૂંટાયા હશે, પણ જાઓ મારા દુખિયારાને એવું કહું, આજ પછી લૂંટાવા નહીં દઉં, આજ પછી આઢળા ખર્ચા કરવા નહીં દઉં ગાંડા. ભરોસો રાખજો, શિંગારની પીઢીની મેલડી દગો કરવું નહીં. હે જગતમાં દગો કરવું નહીં. ભલે એક સમય કોઈ જોડે લૂંટાયા હોય તો લૂંટાઈ જવા દેજો. હે કોઈ તમને ખરાબ બોલે તો બોલી લેવા દેજો, પણ જગતમાં તમારું નામ અગાડી નહીં લાવું ને તો હું મેલડી નહીં. તમારી વસ્તી કદાચ તમને માને કે ના માને, માન સન્માન હાલે કે ના હાલે કોઈ વાંધો નહીં, પણ એટલી આશા જરૂર રાખજે કે મારી માં મારે ભેળે છે. જગત શું પટેલ કે આજુબાજુનો આખો પરિવાર તમને માનતો થઈ જાય. હે દરેકને ઘેર ઘેર એવું હોય જ, જેને માટે શ્રદ્ધા છે ને એના માટે હું મેલડી બેઠી છું ગાંડા. જગતમાં બેડો પાર નહીં કરું ને તો હું સિંગારની પીઢીની મેલડી મટી જાઉં ગાંડા. આજ મને કદાચ લંબેડામાં બોલવાનો જવાબ મળ્યો હશે ને પટેલ,
હા માં.
તો ગાંડા આભાર માનજો, જાગૃત બનીશ તું હે. રામ.
પહેલું નામ, પહેલું ગામ જે મુખિયો હશે ને એના નામથી આ ધજા ફરકશે ગાંડા. હું મેલડી તો બાજુમાં રહીશ, પણ મારી ધજાની ભેગું તારું નામ અમર થઈ જાય ગાંડા. કદર કરવી હોય તો કર લેજે. મારી વસ્તી સાઈડમાં મેલીને એટલે કહું છું પટેલ, એટલે હું કહું છું, શું કામ કડવું બોલું છું? મારી ધજાની હાથે તારું આખું નામ તારા બાપ દાદાની પેઢી અમર કરું ગાંડા. રામ, ખૂબ રામ, દરેકને રામ.